જય વિહળાનાથ. હું નિર્મળાબા ઉનડ બાપુ વિસામણ બાપુની જગ્યા પાળિયાદ. શ્રી વિહળાનાથ તો અઢારે વરણનું શ્રદ્ધાનું કેન્દ્ર છે, એટલે કોઈ એક સમાજ માટે નહીં, પણ જ્યારે અન્યાય સામેની લડત હોય ત્યારે આશા રાખું કે આનો ઉકેલ સૌને સંતોષકારક આવે અને ગુનેગારને સજા તો થવી જ જોઈએ અને એ એ કોઈ ચર્ચાનો વિષય જ નથી. પણ જ્યારે એક સ્ત્રીને આવો અન્યાય થાય ત્યારે હું જે સ્થાન ઉપર છું એ સ્થાન ઉપરથી એક સ્ત્રી તરીકે શ્રી રાઘવેન્દ્ર સરકાર અને શ્રી વિહળાનાથને પ્રાર્થના કરું કે બેન શ્રી હેમુબેન અને એમના પરિવારને આ સંકટના સમયે ખૂબ શક્તિ મળે અને આનો સુખદ અંત આવે અને જલ્દી ઉકેલ આવે એવી પ્રાર્થના. અને આ વિડીયોના માધ્યમથી સૌને વિનંતી કરવા માગું છું કે કોઈ કાયદો હાથમાં લેવો નહીં, શાંતિ જાળવવી અને કાયદાનું પૂરું પાલન કરવું. જય વિહળાનાથ, જય રાઘવેન્દ્ર સરકાર.